નમસ્કાર દર્શક મિત્રો, હું છું બાબા સૈયદ. વિજાપુરની ખબરમાં આપનું સ્વાગત છે. વિજાપુરમાં ઘણા વર્ષોની રાહ પછી ઉન્નતિ ક્રેડિટ કોઓપરેટિવ સોસાયટીની પ્રથમ સભા સફળતાપૂર્વક યોજાઈ. સમાચાર વિગતવાર જાણીએ તો વર્ષોના પ્રયાસ પછી ઉન્નતિ ક્રેડિટ એન્ડ કન્ઝ્યુમર્સ કોઓપરેટિવ સોસાયટીનું કાર્ય આગળ વધ્યું છે. આજે બપોરે 3 વાગે ગરીબ નવાઝ સોસાયટી ખાતે એક મહત્વપૂર્ણ બેઠક યોજાઈ હતી. આ સભામાં સોસાયટીની મંડળીની રચના કરવામાં આવી હતી અને પ્રમુખ, બે ઉપપ્રમુખ, સેક્રેટરી, જોઈન્ટ સેક્રેટરી, ઓડિટર સહિત કુલ 11 સભ્યોને બહાલી આપવામાં આવી હતી. નવનિયુક્ત પ્રમુખ ઉમરભાઈ વોરાએ જણાવ્યું હતું કે આ સોસાયટીની પ્રથમ વખતની સાધારણ સભા છે. વર્ષોથી આ સોસાયટીના નિર્માણ અને સંચાલન માટે પ્રયાસો ચાલી રહ્યા હતા. આ સભા દ્વારા સોસાયટીને નવી દિશા મળી છે અને આગામી સમયમાં વધુ સક્રિય કાર્યક્રમ યોજાશે. આ સોસાયટી ઉન્નતિ Credit and Consumers Cooperative Society Limited સાથે જોડાયેલી છે, જેનું મુખ્ય કાર્યક્ષેત્ર મહેસાણા જિલ્લો, વિજાપુર સહિત રાખવામાં આવ્યો છે. વિજાપુર ખાતે ઘણા વર્ષોથી આવી કોઓપરેટિવ સોસાયટી બનાવવાની ચર્ચા અને પ્રયાસો ચાલતા હતા, જે હવે વાસ્તવિકતામાં પરિણમ્યા છે. સોસાયટીનો મુખ્ય હેતુ નાના અને ગરીબ વર્ગોના લોકોને આર્થિક મદદ પૂરી પાડવાનો છે. આમાં નાના કદના લોન, ક્રેડિટ સુવિધાઓ, કન્ઝ્યુમર સેવાઓ અને અન્ય નાણાકીય સહાય દ્વારા સમાજમાં અંડર બ્રેકેટ વર્ગો, ખાસ કરીને મહિલાઓ અને નાના વેપારીઓને સશક્ત બનાવવાનો ધ્યેય છે. સોસાયટી વિશ્વસનીય અને સસ્તી, પારદર્શકતા રીતે સેવાઓ આપીને સ્થાનિક સમુદાયના વિકાસમાં યોગદાન આપશે. હતી તે બાબતે શું કહેવા માંગશો આજે?
વિજાપુર ખાતે ઘણા વર્ષોથી કોઓપરેટિવ સોસાયટી બનાવવાની વાત થઈ રહી હતી, તો અમે એની મહેનત ચાલુ કરી હતી ઘણા વર્ષો પહેલાં. તો અલ્હમ્દુલિલ્લાહ, હવે એ રજિસ્ટ્રેશન થઈ ગયું છે, ઉન્નતિ Credit and Consumers Cooperative Society Limited, Vijapur, અને એનું કાર્યક્ષેત્ર પૂરો મહેસાણા જિલ્લો રાખ્યો છે. એટલે આપણા સભાસદો દાસજ, સવાલા, વિસનગર, વડનગર વગેરે ગામોના પણ થયા છે. આજે સભામાં પણ બધા હાજર રહ્યા હતા અને એ રીતે અમે આગળ વધી રહ્યા છીએ. તો મુખ્ય હેતુ નાના લોકોને, ગરીબ લોકોને મદદ કરવાનો, તેમને લોન આપવાનો અને બચત કરવાનો છે. આગળ જતાં મંડળી અમારી સારી ડેવલપ થશે એટલે બીજા બિઝનેસ મોડ્યુલ પણ લાવીશું, જેથી સોસાયટી સારી એવી ડિપોઝિટ મેળવી અને બિઝનેસમાં એનું રોકાણ કરીને નફો પણ કમાઈ શકે. તો એ બધા મોડ્યુલ તો તબક્કાવાર આવશે. પહેલાં 2 વર્ષ અમને થોડી મુશ્કેલી પડશે, ભંડોળ બધું ભેગું થાય, ડિપોઝિટ આવે ત્યાં સુધી. પછી ધીમે ધીમે એને સસ્ટેનેબલ મોડમાં આવી જશે અને નફો પણ કરતી થઈ જશે. વિજાપુરમાં ઘણા વર્ષોથી જોઈએ છે કે લોકો જુદી જુદી ફાઇનાન્સ કંપનીઓમાંથી, પ્રાઇવેટમાંથી વ્યાજવા નાણાં લઈ આવે છે અને લોન ભરવાના ચક્કરમાં ઘણું બધું વ્યાજ ચૂકવે છે અને એમના કુટુંબો અને ધંધા રોજગાર બરબાદ થઈ જાય છે. એમાંથી બહાર લાવવા માટે અમારી સોસાયટી એમને ભરપૂર મદદ કરશે અને એ સારી રીતે રોજી કમાઈ શકે અને નાના લોકોને ખાસ સપોર્ટ મળે એ અમારો ઉદ્દેશ છે.
કોણ કોણ સભ્ય બની શકે?
સભ્ય બનવા માટે કોઈ પણ ભારતીય નાગરિક આનો સભ્ય બની શકે છે. નાત, જાત, ધર્મના ભેદભાવ વગર બેન, ભાઈ કોઈ પણ એનો સભ્ય બની શકે છે. અને 100 રૂપિયાના 10 શેર એટલે 1000 રૂપિયા મિનિમમ શરૂઆતના એને લેવા પડે અને 100 રૂપિયાની સભ્ય ફી છે, એનાથી એ સભ્ય બની શકશે. પછી એ લોન પણ મેળવી શકશે અને ડિપોઝિટ પણ કરાવી શકશે.